નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે કંઈક ને કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ. મિત્રો, હાલનો સમયગાળો એટલે આપણે બધાને ખબર છે કે પૂરાઈ સૌરાષ્ટ્ર અને ગુજરાતની અંદર વરસાદ જે છે એની ખેંચ વર્તાણી છે. વરસાદ જે છે એ અત્યારે જે છે એની જરૂરિયાત છે અને વરસાદ નથી. એવા સંજોગોની અંદર મિત્રો કૃત્રિમ રીતે એટલે કે ટૂંકમાં ખેડૂત મિત્રો જે છે એ ઓછા ખર્ચની અંદર એ વધારે જે છે એ ખેતીની અંદર પિયત કેવી રીતના આપી શકાય એના માટે એ મિત્રો આ રેન પાઇપ આ રેન પાઇપ દ્વારા જે છે એ કુદરતી નહીં પણ કૃત્રિમ વરસાદ જે છે તૈયાર કરી અને ખેડૂત મિત્રો જે છે પોતાના પાકનું જે છે રક્ષણ કરી શકે છે. આવી આ જ રીતના જે છે આ કેવી રીતની પાઇપ કામ કરે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય?
Kishorbhai Haribhai Ukani, agri business centre Ramod. અને આ રેન પાઇપ હું આ છેલ્લા પાંચ વર્ષથી આ વેચું છું.
હા હા હા
આની અંદર મિનિમમ પાણી હોય ને તોય તમારું બે અઢી વીઘા તો આરામથી પીએ.
હા હા
રોજ દસ પંદર મિનિટનું પાણી હોય તો બે અઢી વીઘા પાવું હોય ને તો બે ત્રણ દીમાં પીએ જાય.
હા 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 બરોબર છે.
બાકી તો જનરલી પાણી છે નહીં અત્યારે. અત્યારે હાલના સંજોગોની અંદર તમે ગણતરી કરો, વરસાદની ખેંચ છે, હવે કૂવાની અંદર પૂરા પાણી આવ્યા નથી, મોલને જરૂરિયાત છે, પરંતુ પાણી એટલું બધું ન આવે છતાંય જો તમારે પિયત કરવું હોય તો આ રેન પાઇપનો ઉપયોગ કરો તો તમારે આરામથી પિયત થઈ જાય, જીવ એને જીવતદાન છોડને મળી જાય એવું છે.
હા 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 બરોબર છે. હા, બરોબર છે. આ જે આ પાઇપ જે છે રેન પાઇપ, એનો ખર્ચો કેવો થાય?
ખર્ચો એમાં એક મીટરના સાડા આઠ રૂપિયા છે, સાડા આઠ રૂપિયા.
એક મીટરના સાડા આઠ રૂપિયા. હા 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 અને એક
એટલે આમ ગણતરી કરો તો એ બહુ ખર્ચો નથી અને ફેરો હેરો ફેરામાં બહુ સરળતા રહે છે.
હા હા હા
અને આમ ગણતરી કરો તો તમારી પાસે જો દંડા હોય તો આ તે તો વીઘે લગભગ એમ માનો ને કે લગભગ બે હજાર બે હજાર રૂપિયા પચીસોના અંદર તમારું આરામથી ચાલુ થઈ જાય.
એક વીઘો બે હજારથી પચીસોમાં તૈયાર થઈ જાય.
હા,
બરોબર. અને પિયત જે છે આરામથી આપી શકાય છે. દંડા ઘરના હોવા જરૂરી છે.
દંડા ઘરના હોય
અને આની અંદર જે છે એ આ પાઇપ જે છે એ પાઇપ મેળવવો હોય તો કેવી રીતના મેળવી શકાય?
તો એ પાઇપ મેળવવા માટે તો agri business centre Ramod, Kishorbhai Ukani મારું નામ છે.
હા હા
ગમે ત્યારે એની ટાઈમ જોઈ તો મારી પાસે હાજરમાં જ પીડા હોય છે.
તો આનો તમારો મોબાઈલ નંબર આપો.
નવ્વાણું સાત છન્નું છત્રીસ બસો પાંચ.
આ કયા કયા પાકની અંદર જે છે આનો ઉપયોગ કરી શકાય?
આની અંદર મગફળીની અંદર, લસણ, ડુંગળી જેવા પાકોની અંદર પુષ્કળ ઉપયોગ થાય જ છે.
હા હા જીરાની અંદર શિયાળો પાક, બરાબર છે.
જીરાની અંદર પણ થાય છે.
એટલે કે આનો આ આની આની આયુષ કેવી રીતની હોય, કેટલોક સમય સુધી જે છે આ ટકી શકે એમ?
આ આમ તો પાછા તો કાંઈ થતું નથી.
પાંચ સાત વર્ષ સુધી કાંઈ થતું નથી.
હા, એમાં જે પાઇપ આવે છે ને એ બધો સારી ક્વોલિટી આવે છે, એના હિસાબે પાઇપને કોઈ વસ્તુ થતી નથી.
હા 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 બરાબર છે.
ફક્ત ધ્યાન રાખવાનું ઉંદરનું ને એનું, બાકી તો કોઈ કોઈ પ્રોબ્લેમ આવતો નથી.
બરોબર બરોબર છે. જે જે ખેડૂતો વાપરે છે એ ખેડૂતોના અનુભવો કેવા રહ્યા?
એ બધા એમ કહે છે કે આ પાઇપ મળ્યો ને તો સારું કર્યું, મારે કે ડુંગળીનો રોપ બચી ગયો, ઘણા ડુંગળી બચી ગઈ, ઘણાને મરચીનો રોપ નાખ્યો હોય તો એ બચી ગયો.
હા હા હા
અત્યારે પિયત કરવામાં હું જો આ હાલની અંદર જ આ મરચી વાવેલી છે, જો આમાં નકર એવું છે કે આ એકદમ ઢાળ વિસ્તાર છે અને આને રોજે પાણી આપવું હોય પણ પાણી ન હોય શું કરવું, તો આની અંદર રોજ દસ મિનિટ આપે ને એટલે બધું હાઈ ક્લાસ પી જાય છે.
હા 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 હા. અને આખો કહેવાય કે ધબડાતું નથી, એટલે કે ટૂંકમાં આપણો કહેવાય કે પાક જે છે એ આરામથી ઉગી જાય, જેટલું જરૂર પડે એટલું જ વરસાદ પડે એવી જ રીતનો જે છે વરસાદ મિત્રો તમે જોઈ રહ્યા છો. આ જે છે એ રેન પાઇપ જે છે. હા બોલો, હજી કાંઈ કહેવાનું હોય?
હજી ગયા વર્ષે જ આની અંદર પંદર મિનિટનું ખાલી કૂવાની અંદર પાણી હતું અને અઢી વીઘાનું જીરું વાવ્યું હતું અને વીઘે સાડા ત્રણ ચાર મણ વીઘો જીરું થયું હતું.
હમ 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 હા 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 બરોબર છે.
પંદર મિનિટ પછી પાછું ક્રમશ આમ તો ઘટતું જતું હતું કે બાર મિનિટ થાય દસ મિનિટ થાય તો એ એવો ચાર પાંચ પિયત એને આપીએ ગયા એના, અને એમાં ત્રણ સાડા ત્રણ ચાર મણ જેવું જીરું થયું હતું વીઘે.
હા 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 તો જીરું થઈ ગયું હતું. ખૂબ સરસ મજાની માહિતી એ મિત્રો આપણને કિશોરભાઈ ઉકાણી દ્વારા જે છે એ આપવામાં આવી. આ જે છે એ મિત્રો રેન પાઇપનો ઉપયોગ જે છે એ આપ પણ જે છે એ કરી શકો છો અને આ ખેતીની અંદર જે છે એક નવી જ જે છે એ ટેકનોલોજી એ ખેતીની અંદર જે છે એ આપણને ખૂબ સરળતા એ મિત્રો આપી રહ્યા છે. ત્યારે મિત્રો આપણને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ કિશોરભાઈ ઉકાણીનો એ ખૂબ ખૂબ આપણે આભાર માનીએ. મિત્રો વધારાની માહિતી માટેનો અમારો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, નેવું બે એકત્રીસ ત્રાણું છ નેવ્યાસી. મિત્રો આવીને આવી માહિતી મેળવવા માટે આ અમારી ચેનલને એ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તમને જે છે વિડીયો સારો લાગે તો વિડીયોને શેર પણ કરજો. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ. આભાર.